નમસ્કાર, જય બલરામ કિસાન મિત્રો. હું નિલેશ ચોપડા ફરી એક વખત આપ સર્વે ખેડૂત મિત્રોનું અપના કિસાન મોલની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કિસાન મિત્રો, આ નાનકડા વિડીયોની અંદર આજ અમે તમને અતિ આનંદની લાગણી સાથે જણાવવા માંગીએ છીએ કે જે અમે ભૂતકાળમાં જીરુના વિડીયો અમે મૂકેલા હતા અને એમની અંદરથી જે ખેડૂત મિત્રોએ અમને ઓર્ડર આપી અને અમારી દવાઓની ટ્રીટમેન્ટનો ઉપયોગ એના પાકમાં કરેલ હતો, એ પાકની અંદર અમે અત્યારે એ ખેડૂતોના તલના વાવેતરની અંદર અમારે રિપીટ ઓર્ડર આવેલા છે, તો અતિશય ખુશીની એક લાગણી છે. એમાં સતીષભાઈ આડેસરા જે જુનાગઢના અમારા ખેડૂત છે, કિસાન મિત્રો, એને ખૂબ સારો આજનો ઓર્ડર અમને દીધો છે, રિપીટ ઓર્ડર દીધો છે, કારણ કે એને જે જીરુની અંદર પાંચથી સાત મણ જેવું ઉત્પાદન મળે એવું હતું, એમની અંદર એટમ પાવરના ને એમના સ્પ્રે લઈ અને સાડા દસથી અગિયાર મણ જેવું એમને જીરું ઉતાર્યું છે. આજે એનો અમને કોલ આવ્યો હતો અને અમે આજે ફરીથી એને હવે એવું કીધું કે ભાઈ તલના તલમાં પણ અમને સારામાં સારું ઉત્પાદન મળે નિલેશભાઈ, એટલે તમે અમને પહેલેથી વ્યવસ્થિત ગાઈડન્સ આપો. અત્યારે અમારા તલ છે એ ઉગી અને સારું કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે અમારે નેક્સ્ટ પીએ પિયત આવે, પંદરથી વીસ દિવસનું પિયત આવશે, તો એની અંદર અમે એડવાન્સમાં ખરીદી કરી અને તમારો માલ રાખી દઈએ છીએ. તો આજ એનો કિસાન મિત્રો ઓર્ડર આવ્યો, એમાં અમે એને પાણી સાથે જે આપણા તલ ઉગી જાય, બે પિયત આપી અને ત્રીજું પિયત જ્યારે આપણે આપતા હોય ત્યારે એટમ પાવર આપણે પાણી સાથે પાંચસો ગ્રામના હિસાબે એને પાણીમાં પિયતમાં આપણે પીવડાવવા માટે એમને ભલામણ કરી છે. અને એને સાડા ત્રણ કિલોની આપણી મોટામાં મોટી જાર આવે છે, સાડા ત્રણ કિલોની જાર એને આજે મંગાવડાવી છે. એ ઉપરાંત મિત્રો ઉગી જાય પછી જે આપણે સામાન્ય કોઈ જંતુ હોય, સફેદ માખી હોય કે એનો જે રાઉન્ડ આપણે કરતા હોઈએ જે પણ દવાનો, એમની જોડે એને અમે વૃદ્ધિ અને પીળા તલ ન પડે અને સારી વૃદ્ધિ મળે, કારણ કે અત્યારે વાતાવરણમાં બે બેચરું વાતાવરણ છે, ઠંડી ગરમી ભેજ અને ઠારની માત્રાનું પ્રમાણ છે, એટલે અમે એને ટ્રેસ એલિમેન્ટની ભલામણ કરી છે. ચોવીસ ચોવીસના ટ્રેસ એલિમેન્ટ આપ્યા છે, એના ભેગું ધાનુકાનું મેક્સિલ્ડ આપ્યું છે. અને અમારા જે વિડીયો છે જે પાણીના પીએચને લગતા, કે પાણીના પીએચ હોય, અત્યારે પાણી ઊંડા હોય, કેનાલના પાણી હોય, બોર કુવાના પાણી ઊંડાથી આવતા હોય, તો કોઈ પણ પાણીના પીએચ છે એ ખરાબ થઈ જતા હોય, એટલે કોઈ દવાનું રિઝલ્ટ મળતું હોય, ના મળતું હોય, અથવા તો કોઈ દવા પાણીમાં ઓગળી ન શકતી હોય, કોઈ દવા ફાટી જતી હોય, તો એના તકલીફ ન પડે એટલા માટે એકવારાઈટ આપણે વીસથી પચીસ એમએલ જેવો ડોઝ નાખવાની ભલામણ જે આપણા વિડીયોઝની અંદર કરી છે, એને અનુલક્ષીને સતીશભાઈનો સારામાં સારો ઓર્ડર આવ્યો છે. અને આ વિડીયોના માધ્યમથી અમે ખેડૂતો તમને પણ અપીલ કરીએ છીએ કે જે મિત્રોને તમારા તાલુકા કે ગામ સુધી તમારે ઓર્ડર જોતા હશે કે અમારી પ્રોડક્ટ જોતી હશે, અમે તમારા સુધી ચોક્કસ પહોંચાડશું. અને જે ખેડૂત મિત્રોએ અમારો વપરાશ કર્યો છે એના રિપીટ ઓર્ડર આવે છે, એટલે અમારી પ્રોડક્ટ છે એ ખૂબ સારી છે કિસાન મિત્રો. અને તમારા વિશ્વાસ ઉપર અને તમારા જે રિઝલ્ટ જોઈએ છે એ વિશ્વાસ ઉપર અમારી પ્રોડક્ટ છે એ સો સો ટકા ખરી ઉતરશે. એટમ પાવર છે એ અત્યારે તમે જે મિત્રોના તલ મગના વાવેતર છે કે જે પણ અત્યારે ઉનાળુ પાકના વાવેતર જે મિત્રોએ કર્યા છે એમાં ખાસ કરી તલ, મગ અને ચોળીના વાવેતર છે, એને ત્રીજું પિયત એ મહત્વનું પિયત હોય, કારણ કે એની વૃદ્ધિ વિકાસની અવસ્થા હોય, મૂળની વિકાસની અવસ્થા હોય, થડની અવસ્થાની જે વિકાસ કરવાની અવસ્થા હોય, એની અંદર તમારે મિત્રો એટમ પાવર પાંચસો ગ્રામ એક વીઘે પાણીમાં ઓગાળી અને પાણીમાં જેમ આપણે બાસાલીન પાણી એમ તમારે પાઈ દેવાનું છે. એનાથી તમારા મૂળનો વિકાસ, છોડનો વિકાસ, થડનો વિકાસ અને કલર પણ એકદમ એક જબરજસ્ત આવી જશે. તો અચૂક ભૂલ્યા વગર ત્રીજું પિયત, ચોથું પિયત છે એમાં તમારે આ વસ્તુ છે એ અત્યારે ખાસ આપી દેવાની છે. ત્યાર પછી આનો જે બીજો ડોઝ છે એ તમે જ્યારે ડેડી લાગી ગઈ હોય અને ડેડી કાચી હોય ત્યારે ભરાતી હોય અથવા તો સિંગ લાગી ગઈ હોય, દાણો કાચો હોય ભરાતો હોય ત્યારે પણ આનો તમે છંટકાવ કરી શકશો. એમાં પણ જો ટ્રેસ એલિમેન્ટ તમે વાપરશો તો અતિશય લાભ થશે, કારણ કે બે ધારું વાતાવરણ હોય એની અંદર ટ્રેસ આવી જતો હોય, છોડ છે એ ખોરાક પચાવી ન શકતો હોય, એને જે રેડીમેડ ફૂડ જોઈએ છે, ઝીંક છે કે આ જે તે લગતા માઇક્રોન્યુટ્રન્ટ્સ છે એ બધા ફાર્મકીના ટ્રેસ એલિમેન્ટમાં આવી જતા હોય છે. અને વૃદ્ધિ માટે આપણે મેક્સિલ્ડ ધાનુકા કંપનીનું આવે છે એ આપણે ત્રીસ એમએલ પાંત્રીસ એમએલ જેવું આપણે પંપમાં નાખીને વાપરવાની અમે તમને ભલામણ કરીએ છીએ. તો આ વિડીયોની અંદર અમારી જે માહિતી છે એ આટલી જ છે. આ વિડીયોના મારફતથી હું તમને એવું પણ એક ભલામણ કરીએ છીએ મિત્રો, અમારા વિડીયોને ખાસ તમે જેટલો બને એટલો તમારા ગ્રુપ સર્કલમાં શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયોને લાઇક પણ કરજો. તો આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.